નજર કરીશું જામનગરથી. જામનગરમાં પાણીની ગંભીર સમસ્યા વચ્ચે રજૂઆત કરવા આવેલા વોર્ડ નંબર ચારના કોર્પોરેટર અને રહેવાસીઓ સાથે કમિશનર ડીએન મોદીના નિવેદનથી વિવાદ ઊભો થયો હતો. રજૂઆત દરમિયાન કમિશનરે લોકોને જણાવ્યું હતું કે તમે પાંચ પેઢીથી આ સમસ્યા જોઈ કંટાળી ગયા છો, તો હું તો અઢી વર્ષથી કંટાળ્યો છું. કમિશનરના આ નિવેદનથી કોર્પોરેટરે કડક આક્ષેપો કર્યા હતા કે અને પ્રશ્નો ઉઠાવ્યા છે કે શહેરની સમસ્યાઓ સાંભળવા જવાબદાર અધિકારી જ કંટાળાની ભાષા બોલે તો નાગરિકોને ન્યાય માટે ક્યાં જવું? જામનગરમાં પાણી મુદ્દે તંગી પરિસ્થિતિ સર્જાઈ છે. રજૂઆત પર પણ કમિશનરનું વિવાદિત નિવેદન આપવા મળી રહ્યું છે. કોર્પોરેટર કમિશનર સામે નારાજી જોવા મળી રહી છે. નાગરિકોની ફરિયાદ વચ્ચે તણાવ ઉગ્ર બન્યો છે. પાણી સમસ્યાઓને લઈને ઉગ્ર મુદ્દો બનાવવામાં આવી રહ્યો છે.
હું વોર્ડ નંબર ચારની કોર્પોરેટર રચના મેડમ નંદાણીયા. અમારા વિસ્તારના અલગ અલગ સોસાયટીના બધા બબે ત્રણ ત્રણ બહેનોને લઈને આવ્યા છીએ, વધારે બહેનોને લઈને નથી આવ્યા. અમારે ખાલી રજૂઆત કરવી હતી. અમારે લગત અધિકારી વોટર વર્ક્સના શાખાના જે નરેશભાઈ છે એમને રજૂઆત કરવી હતી, પણ એમને એમ કહી દીધું કે હું મિટિંગમાં છું, પણ મિટિંગમાં નથી, ફોટો દેખાડો. એ મિટિંગમાં નહોતા એટલે અમારે કમિશનર સાહેબ પાસે રજૂઆત કરવા જાવી પડી. એટલે કમિશનર સાહેબને કીધું કે ભાઈ આવી રીતે વોટર વર્ક શાખાના સાહેબે એમ કહી દીધું મિટિંગમાં છું, પણ એ મિટિંગમાં નહોતા, મારી હારે જ હતા. પાછળથી સીડીમાં મેં એનો ફોટો પાડી લીધો. કમિશનર સાહેબ કે સારું નહીં કે હું તમે નસીબદાર છો, મને રજૂઆત કરો. પછી અમે એને રજૂઆત કરવા બેઠા.